નમસ્કાર ખેડૂત મિત્રો, liludi dharti યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વર્ષે જે જે લોકોએ મરચીનો રોપ કર્યો હતો એ લોકોને, ઘણા બધા ખેડૂત મિત્રોને મરચીનો રોપ ઉતરવાનો, સુકાવાનો, મરચીનો વ્યવસ્થિત ઉગાવો ન મળવો, આવા ઘણા બધા પ્રશ્નો હતા. અને આ મરચીનો રોપ ખૂબ સરસ ટનાટન એક સમાન મરચીનો રોપ મળે, એનું દાંડલ જે છે એ જાડું મળે, એના મૂળનો સરસ વિકાસ થાય, એના માટે શું કરવું જોઈએ એના વિશે આપણે આજથી એક મહિના પહેલાં એટલે કે 7 જૂને એક સરસ મજાનો વીડિયો બનાવીને તમારા સુધી પહોંચાડ્યો હતો. તો એ વિડીયોની ફલશ્રુતિ સ્વરૂપે, એટલે કે આપણે જે વિડીયોમાં વાત કરી છે એ ખરેખર સાચી છે કે કેમ અને એનાથી ખેડૂતને ખરેખર ફાયદો થાય છે કે કેમ, એના વિશે આજના વિડીયોમાં વાત કરવી હોય તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. સૌપ્રથમ અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ ચિરાગભાઈ અદવાણી, ગામ પાટીદળ, મોબાઈલ નંબર છે 9586510276.
બરાબર. ચિરાગભાઈ, આપણે કેટલા વર્ષથી મરચીનું વાવેતર કરો છો?
હું 5 વર્ષથી મરચીનું વાવેતર કરું છું.
5 વર્ષથી કરો છો.
5 વર્ષથી.
બરાબર, 5 વર્ષથી મરચીનું વાવેતર કરો છો અને આ વર્ષે આ કેટલી પડીકીનો રોપ આપણે અહીંયા છાંટ્યો છે?
આપણે 28 પડીકીનો રોપ છાંટેલો હતો.
28 પડીકીનો. અને આ તમારો જે રોપ છે એ ખૂબ સરસ એક ધારો દેખાય છે. અત્યારે આપણે અહીંયા જે રોપ ઉપાડો છો એના મૂળિયા ખૂબ સરસ મજાના દેખાય છે. દાંડલ જે છે એનું થળિયું છે એ જાડું છે, પાંદડાનો વિકાસ સરસ મજાનો છે. અહીંયા તમે જેમ મરચીનો રોપ ઉપાડ્યો તો આના તમે ખાલી મૂળ તંત્ર જુઓ કે કેટલા જાડા મૂળ છે અને કેટલા લાંબા મૂળ છે. સામાન્ય રીતે તમને રોપ હોય તો રોપમાં આટલા લાંબા મૂળ જોવા મળતા ન હોય. તો આની પાછળનું કારણ શું? આવા સરસ મજાના તંદુરસ્ત મૂળના ગુચ્છા થયા છે, મરચીના રોપની હાઇટ સરસ થઈ છે, થડ જાડું થયું છે, તો આની પાછળ તમે શું ટ્રીટમેન્ટ લીધી એના વિશે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
આપણે તો પહેલાં જ્યારે બી વાવ્યું ત્યારે સીડ પાવરનું આવે એ એનો પટ મારેલો હતો.
બરાબર.
પટ મારીને આપણે બી વાવેલું હતું. તે પછી આપણે એમાં જીવન જ્યોત કરીને આવે છે, સ્ટાર પ્રોટેક્ટ છે, એનો આપણે ફૂગ્યા પછી આપણે 2, 5, 2, 4, 5 થયા ત્યારથી આપણે પાણી વેગે પાવાનું ચાલુ કર્યું હતું.
બરાબર. બરાબર. બરાબર.
એ પ્રોસેસ કરેલી. અને પાયામાં ડીએપી, એનપી છે, પછી આપણે હ્યુમિક છે, એ આપણે બધું એ પાયેલું હતું.
બરાબર. બરાબર. પછી ઉપરથી છંટકાવમાં?
પછી છંટકાવમાં રીડોમિલ ગોલ્ડ આપણે છાંટેલું હતું.
બરાબર. અને એના સિવાય આ કુણપ અને વધ માટે
એમાં આપણે ચમકીલા મારેલું હતું.
ચમકીલા એના માટે માર્યું હતું.
હા,
બરાબર. એના સિવાય તમે પિયતમાં કોઈ ખાતરનો કે એનો ઉપયોગ કર્યો છે?
ના
બરાબર. કોઈ બીજી જંતુનાશકનો ઉપયોગ આમાં તમારે કરવો પડ્યો છે?
નહીં,
બરાબર. સામાન્ય રીતે દર વર્ષે તમને જે રોપ મળે એના કરતાં કાંઈ તમને આમાં અલગ લાગે?
એના કરતાં બેસ્ટમાં બેસ્ટ આપણે આ વર્ષે જોયું. 5 વર્ષથી આ હું મરચીનો રોપ વાવું છું, પણ આવા ક્યારેય મૂરિયા મેં જોયા નથી.
બરાબર.
આ અત્યારે આ 5 વર્ષના અનુભવમાં હું એમ કહું કે આ સારામાં સારું મૂળિયું છે.
બરાબર. 5 વર્ષના અનુભવમાં સારામાં સારું મૂળ્યું અને રોપ ઉપરથી ટનાટન અને ખૂબ સરસ સ્વસ્થ મજાનો રોપ.
આ સારામાં સારું મૂળિયું છે. ઉપર એકદમ ટનાટન.
તો ખેડૂત મિત્રો, જેમ ચિરાગભાઈએ જણાવ્યું કે એમણે એક સરસ મજાનો સીડ પાવરનો પટ મારીને વાવેતર કર્યું હતું કે જેથી અત્યારે તમે હાયરમાં જુઓ તો લગભગ કોઈ બી ફેલ ન ગયું હોય એવું તમને હાયર ઉપરથી દેખાય.
100%.
એક ધારી આજે આપણે લાઇનમાં વાવેતર કર્યું હોય તો હારમાં આ મરચીનો છોડનો ઉગાવો મળ્યો છે. ત્યારબાદ પિયત સાથે જ્યારે એમણે બબે પાંદડે એવું કીધું કે જીવનજ્યોત અને સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ કર્યો કે જેમાં માઇકોરાઇઝાના અલગ અલગ પ્રકારની જૈવિક ફૂગનો સમૂહ આવે કે જેથી મૂળમાં કોઈ પણ પ્રકારનો સુકારાનો કે રોપ ઉતરવાનો પ્રશ્ન થયો નહીં અને મૂળ તંત્રનો જે તમે વિકાસ જોવો છો, આ તંદુરસ્ત મૂળનો વિકાસ એ સ્ટાર પ્રોટેક્ટ અને જીવનજ્યોતના આભારી છે.
જીવન છે બરાબર.
સાથે જ એમણે ઉપરથી છંટકાવમાં વચ્ચે જ્યારે ગેપ મળ્યો હોય ત્યારે રીડોમિલ ગોલ્ડ અને ચમકીલાનો જે છંટકાવ લીધો એનાથી ઉપરનો વિકાસ અને સાથે જે સુકારો ક્યાંક ક્યાંક લાગવાની શક્યતાઓ દેખાતી હોય તો એ શક્યતાઓ તમામ પ્રકારે આપણે પૂરી કરી દીધી હતી અને ખૂબ સરસ ટનાટન.
પૂરી ગઈ.
આ કેટલા દિવસનો રોપ થયો?
આ કમ 37 દિવસનો આજુબાજુ થયો.
માત્ર 37 દિવસનો રોપ. સામાન્ય રીતે મરચીનો રોપ ચોપવો હોય તો આપણે 40થી 45 દિવસની રાહ જોવી પડે. 45 દિવસે મરચીનો રોપ ચોપવા લાયક થઈ જાય, પરંતુ આ 37 દિવસમાં આ મરચીનો ચોપવા લાયકનો રોપ અહીંયા ચિરાગભાઈએ મેળવ્યો છે.
થઈ.
તો ખાસ કરીને જો પદ્ધતિસર ટ્રીટમેન્ટમાં હાલવામાં આવે તો સારામાં સારું પરિણામ ઓછા ખર્ચે આપણે આપણા ખેતરમાં આપણે કોઈ પણ પાક વાવતા હોય એમાંથી મેળવી શકીએ. અને ખાસ એક વાત કરવી હતી કે અમે આ લીલુડી ધરતીના માધ્યમથી તમને જે કાંઈ પણ ભલામણ કરીએ છીએ, જે કાંઈ પણ દવા કે ખાતરના શેડ્યુલ આપે છે, એ અમારા જે અનુભવો છે, અમારા ફિલ્ડના અનુભવો છે, એના ફલશ્રુતિ સ્વરૂપે આપે છે. સાથે જ યુનિવર્સિટીની જે ભલામણ છે એને મિશ્રણ કરીને આ તમામ બાબતો, આ તમામ સારી માહિતી તમારા સુધી પહોંચાડીએ છીએ. અને આ કોઈ હવામાં વાતું નથી, એની સાક્ષી અત્યારે આ મરચીનો સરસ મજાનો રોપ પૂરે છે. આ માહિતી, આ વિડીયો આપણને સારો લાગ્યો હોય, આપણને ઉપયોગી લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રના ગ્રુપ સુધી આ વિડીયોની લિંકને પહોંચાડજો કે જેથી સરસ મજાનો ઓછા ખર્ચે કોઈ પણ પાક હોય તો સારું ઉત્પાદન દરેક ખેડૂત મિત્ર લઈ શકે. આપ જો અમારી ચેનલમાં નવા હોય તો આ વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાય છે એ બટનને દબાવી દેજો કે જેથી આવા અવનવા માહિતીના વિડીયો, ખેતીલક્ષી માહિતીના વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલ સુધી એની માહિતી મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન માહિતી સાથે. અને જો તમારે કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. જય જવાન, જય કિસાન.
જય કિસાન.